સુરતના ગ્રામ્ય વિસ્તારોમાં પણ અત્યારે વરસાદની શરૂઆત થઈ ચૂકી છે. સુરત જિલ્લાના ગ્રામ્ય વિસ્તારોમાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. બે દિવસના વિરામ બાદ હવે વરસાદની શરૂઆત. જો કે વરસાદને લઈ નેશનલ હાઈવે નંબર અડતાલીસ પર વિઝિબિલિટી પણ ઘટી છે અને તેના કારણે વાહન ચાલકોએ હેડલાઇટ ચાલુ રાખી વાહન ચલાવવાની ફરજ પડી છે. વહેલી સવારથી જિલ્લાના ઓલપાડ, કામરેજ, માંડવી, પલસાણા, બારડોલી, ઉમરપાડા સહિતના અનેક તાલુકાઓમાં વરસાદી માહોલ યથાવત છે અને હજુ પણ ચાર દિવસ સુધી વરસાદી માહોલ યથાવત રહેવાની હવામાન વિભાગે આગાહી કરી છે. અને રાજ્યમાં વરસાદની આગાહી છે એવામાં દક્ષિણ ગુજરાતમાં સાયક્લોનિક સર્ક્યુલેશનની સિસ્ટમની સાથે વધુ એક સિસ્ટમ સક્રિય બની છે, તેને લઈને વરસાદી માહોલ અત્યારે પણ યથાવત છે. હવે સુરતના ગ્રામ્ય વિસ્તારોમાં પણ વરસાદની શરૂઆત થઈ ચૂકી છે. જોકે શહેરમાં આજે વહેલી સવારથી વરસાદ બાદ ગ્રામ્ય વિસ્તારોમાં પણ વરસાદ. વધુ વિગતો મેળવીએ, સંવાદદાતા ઇન્દ્રમલ આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. ઇન્દ્રમલ, કયા કયા વિસ્તારોમાં વરસાદ? જી ઇન્દ્રમલ.
બિલકુલ, આ આજે વહેલી સવારથી છે તે સુરત જિલ્લાની અંદર વરસાદ શરૂ શરૂ થયો છે. બે દિવસનો વરસાદે વિરામ લીધો હતો અને ત્યારબાદ આજે વહેલી સવારથી ફરીથી સુરત ગ્રામ્ય વિસ્તારની અંદર છે તે ધોધમાર વરસાદ શરૂ થયો છે. સર્વપ્રથમ વહેલી સવારે છે તે ઉમરપાડા તાલુકાની અંદર ધોધમાર વરસ્યો વરસાદ વરસ્યો હતો અને ત્યારબાદ છે તે ઓલપાડ તાલુકો છે, કામરેજ તાલુકો છે, માંગરોળ તાલુકો છે, પલસાણા તાલુકો છે, ત્યાં હાલ છે તે ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. આકાશની અંદર છે તે કાળા ડિબાંગ વાદળો છે તે છવાયા છે અને જેને લઈને છે તે વિઝિબિલિટી પણ ઓછી થઈ છે. નેશનલ હાઈવે પરથી પસાર થતા જે વાહનો છે તેઓને પણ હાલ છે તે ભર બપોરે કહી શકાય કે લાઇટ ચાલુ કરવાની ફરજ પડી છે. વાવણી લાયક વરસાદ વરસી રહ્યો છે અને એક તરફ ખેડૂતોમાં ખુશીનો પણ માહોલ છે તે દેખાઈ રહ્યો છે. જી,
આભાર આપનો આ સમગ્ર માહિતી બદલ. તો સુરતના ગ્રામ્ય વિસ્તારોમાં પણ અત્યારે વરસાદી માહોલ યથાવત છે. ઓલપાડ, કામરેજ, માંડવી, પલસાણા, બારડોલી, ઉમરપાડામાં વહેલી સવારથી વરસાદી માહોલ છે અને હાલમાં ધોધમાર વરસાદ પણ વરસી રહ્યો છે.